ગભરાતી હોય, પણ અહીંયા એ મધમાખી જોવા જ નથી મળતી. જો મધમાખીનો નાશ થાય તો આપણે એવું માનીએ કે પૃથ્વી પરની હરિયાળી નાશ થઈ જાય, અને હરિયાળી નાશ થાય તો ઓક્સિજનનું પ્રમાણ ઓછું થાય, અને ઓક્સિજનનું પ્રમાણ ઓછું થાય તો દરેક જીવજંતુને નુકસાન પહોંચે, અથવા તો ઓક્સિજન વગર તો આપણે બધા જાણીએ છીએ કે માણસ અને પ્રાણી બંનેને શ્વાસ લેવો પણ મુશ્કેલ છે. તો માટે આપણે આજે આ અભિયાન અન્વયે દરેક જગ્યાએ સ્વચ્છતા, કે જેમ આપણા ગલી મહોલ્લામાં સ્વચ્છતા હોય તો આપણું સ્વાસ્થ્ય સારું રહે છે, પ્રદૂષણ ઓછું ફેલાય છે. જ્યાં જ્યાં ગંદકી ત્યાં મંદવાડ, એટલે કે ગંદકીના કારણે રોગો ઉત્પન્ન થાય છે, મરડો, કોલેરા, ઝાડા ઉલટી આવા રોગો.
આપ સર્વે જાણો છો કે સ્વચ્છતાનું જીવનમાં ખૂબ મહત્વ છે અને એનું સૌથી ઉત્તમ ઉદાહરણ જો કોઈ હોય તો આપણી હાઈસ્કૂલ છે. કારણ કે આપણી સ્કૂલમાં કોઈ પણ માણસ પ્રવેશે તો એ એ માણસને એટલી તો ખબર પડી જાય કે ભાઈ અહીંયા જે ભણવાવાળા વિદ્યાર્થીઓ છે અને અહીંયા જે કામ કરવાવાળો સ્ટાફ છે એ સ્વચ્છતાનો બહુ આગ્રહી હશે. કારણ કે મિત્રો બેને કહ્યું કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. ભગવાન પણ મિત્રો ત્યાં વાસ કરે છે, ભગવાનને પણ રહેવાનું મન થાય, પ્રભુને રહેવાનું મન થાય, મંદિર કહેવાનું મન થાય, એવું જીવન બનાવવું મારું. ભગવાનને પણ જે જગ્યાએ રહેવાનું મન થાય મિત્રો, ભગવાનને અને લોકોને મંદિર કહેવાનું મન થાય, એવું જીવન જો બને, એવું દરેક જગ્યા મિત્રો એવી બને, નહીં કે માત્ર ને માત્ર પ્રસંગોપાત જ મિત્રો આવું થાય. માત્ર આપણે ત્યાં સ્વચ્છતા એ પ્રસંગોપાત થાય છે. મેં તમને ગઈ ગયા વર્ષે પણ કહ્યું હતું કે, અને આજે ફરી કહું છું, પણ આ બધું એટલા માટે મિત્રો હોય છે કે નિમિત્ત માટે આ ઉત્સવની ઉજવણીઓ માત્ર નિમિત્ત છે, પણ એના કારણે સમગ્ર માણસ છે એ સમગ્ર માનવ જાતનું જે આંગણું છે એ સ્વચ્છ થાય તો પ્રત્યેક ગામ સ્વચ્છ થાય, પ્રત્યેક ગામ સ્વચ્છ થાય તો મિત્રો તાલુકો, જિલ્લો, રાજ્ય અને દેશ એ સ્વચ્છ બને. કારણ કે કોઈ પણ પરિવર્તનની શરૂઆત છે મિત્રો એ સમાજ પરિવર્તનની શરૂઆત એ વ્યક્તિ પરિવર્તનથી કરવી પડશે. કારણ કે વ્યક્તિ પરિવર્તનથી જ સમાજ પરિવર્તન શક્ય છે. વ્યક્તિ પરિવર્તન વિના સમાજ પરિવર્તન ક્યારેય શક્ય નથી. પણ મોટા ભાગે આપણે બધા એવું માનીએ છીએ કે આખો સમુદ્ર ખારો હોય તો આપણા જેવો એકાદ માણસ એકાદ સાકર અથવા તો ખાંડની એક બોરી દરિયામાં નાખે તો એનાથી ફાયદો શું થાય? પણ મિત્રો આ આપણી ગેરસમજ છે. તમે જ્યારે એક પહેલ કરો છો, તમે જ્યારે કોઈ પણ અભિયાનની શરૂઆત કરો છો, ત્યારે દુનિયાની અંદર મિત્રો ત્રણ પ્રકારના લોકો છે.
પંદર ટકા, પંદર ટકા અને સિત્તેર ટકા. પંદર ટકા લોકો છે એ બિલકુલ નેગેટિવ એપ્રોચ ધરાવે છે કે આવું ના થાય, આવું ન કરાય, આ પ્રકારની એક વિચારસરણી ધરાવનાર લોકો છે. પંદર ટકા લોકો એવા છે કે આ કરી શકાય, આ થાય, ચાલો આપણે કરીએ, એક પોઝિટિવ વિચારસરણીવાળા લોકો છે. અને સિત્તેર ટકા લોકો ન્યુટ્રલ છે, એ હાય ના કે નાય નહીં. પણ આ પંદર પંદર ટકામાંથી જે વર્ગ પ્રભાવી થાય, જો પંદર ટકા પોઝિટિવ વાળા લોકો પ્રભાવી થાય તો પેલા સિત્તેર ટકા એમની સાથે જોડાઈ જાય, એટલે એ વર્ગ કેટલો થઈ જાય? પંચ્યાસી ટકા થઈ જાય. અને પંદર ટકા નેગેટિવ એપ્રોચ સાથે જો પેલા સિત્તેર ટકા જોડાઈ જાય તો આખો જે માસ છે પંચ્યાસી ટકા નેગેટિવ થઈ જાય. એટલે આ સમાજને મિત્રો વધારે નુકસાન, આ સમાજને વધારે નુકસાન મિત્રો દુર્જનોએ નથી કર્યું. દુર્જનોની સક્રિયતાએ સમાજને જેટલું નુકસાન નથી કર્યું એટલું મિત્રો સજ્જનોની નિષ્ક્રિયતાએ કર્યું છે. સજ્જનો નિષ્ક્રિય રહ્યા ને એટલે દુર્જનો સમાજમાં સક્રિય રહે છે. એટલે સજ્જનોની સક્રિયતા ઓછી થાય છે એટલે સમાજને વધારે નુકસાન થાય છે જેટલું નુકસાન દુર્જનોની સક્રિયતા કરે છે મિત્રો. એટલે યાદ રાખો, જો પંદર ટકા સજ્જન વર્ગ છે એ સમાજમાં જાગૃત થઈ જશે, એ કટિબદ્ધ થઈ જશે, તો બાકીના સિત્તેર ટકા ન્યુટ્રલ વર્ગ છે એ તો સમાજ સાથે જોડાઈ જ જવાનો છે અને સમાજનો એક મોટો માસ પંચ્યાસી ટકા વર્ગ એ ઊભો થશે. અને મિત્રો ત્યારે જે પરિણામ સમાજ લાવવા માગે છે, જે બદલને સમાજ જોવા માગે છે, એ બદલ મિત્રો ચોક્કસ આવશે. પરંતુ આની શરૂઆત મિત્રો મારે કરવી પડશે. હું રસ્તામાં કાગળ જોઉં અને તરત હું એ કાગળ ઉપાડી લઉં અને કચરાપેટીમાં નાખી દઉં. આ સંસ્થા છે તો સંસ્થાની શરૂઆત મારાથી કરવી પડે. આચાર્ય તરીકે મારે પણ કાગળ લેવો પડે તો જ શંકરભાઈ પણ લે અને તમે બધા પણ લો. જો સંસ્થાનો પ્રત્યેક વ્યક્તિ આ વિચારી લે કે ભાઈ મારી સંસ્થામાં એક પણ કાગળનો ક્યાંય ટુકડો રહેવો ન જોઈએ. તમે જેટલી સરસ મજાની શાળાની સ્વચ્છતા રાખી છે, જેટલી સરસ મજાની સ્વચ્છતા કરી છે, મેં તમને ગઈ વખતે પણ કહ્યું હતું કે તમે બધા અને આપણે બધા નિમિત્ત છીએ, પણ બીજી ઓક્ટોબરે ગત વર્ષે પણ આ જ કાર્યક્રમ આવ્યો અને આપણી શાળાની સફાઈ ખૂબ સરસ મજાની થઈ. આખું વર્ષ એ સફાઈ બગડી નથી, આખું વર્ષ એ સફાઈ અકબંધ રહી છે. કદાચ મિત્રો હું ગૌરવ સાથે કહું છું મારા મિત્રોને પણ કે જિલ્લાની પહેલી એવી મારી શાળા હશે કે જે શાળાની અંદર માટી હોય અને આટલી સ્વચ્છ હોય ને એવી બામનાથ હાઈસ્કૂલ પહેલી હાઈસ્કૂલ હશે. હું મારા મિત્રોને પણ હંમેશા કહેતો હોઉં છું.
કારણ કે શહેર હોય અને બ્લોક હોય કે પ્લાસ્ટર હોય, કોટાસ્ટોન હોય કે વિટ્રીફાઈડ કે સ્પાટેક્સ હોય, જુદી વાત છે મિત્રો. પણ આખી શાળાના કેમ્પસની અંદર માત્ર માટી હોય અને એક પણ તણખલું તમને ન જોવા મળે, બારે માસ પાછું ગમે ત્યારે તમે જુઓ અને આટલી જ શાળા સ્વચ્છ હોય, એવું કદાચ આ જિલ્લાની મિત્રો બામનાથે પહેલી શાળા હશે. એનું મને બહુ ગર્વ છે અને એના માટે તમારા બધા માટે પણ પ્રાઉડ ફીલ થાય છે, કારણ કે મારી ટીમ અને તમે બધા એના માટે સતત કટિબદ્ધ રહી અને કામ કરો છો મિત્રો. એટલે એક નાનકડો પ્રયાસ મિત્રો એ મોટી ચિનગારીમાં પરિવર્તિત થાય છે. જ્યારે આગ લાગે છે, જ્યારે આગ લાગે છે મિત્રો, તમે હમણાં જ આપણે બધા રાજકોટના ગેમ ઝોનમાં જે આગ લાગી તમને બધાને ખબર છે ને, એ ગેમ ઝોનમાં આગ લાગી એની પાછળનું રીઝન શું હતું? તો માત્ર વેલ્ડિંગ કરતા એક તણખો પડ્યો હતો. વેલ્ડિંગ થતું હતું લોખંડનું અંદર અને માત્ર એક તણખો પડ્યો હતો. તમે વિચાર તો કરો, એક તણખો એ કેટલા મોટી જિંદગીઓને એ કાળના પેટમાં ધકેલી ગયો. તો જ્યારે મિત્રો શરૂઆત થાય છે એક નાનકડા તણખાથી થાય છે, એમ સારા કાર્યની શરૂઆત પણ મિત્રો એક નાનકડા તણખાથી થાય છે. પણ જ્યારે એ વિખા એનું વિકસિત સ્વરૂપ ધારણ કરે છે ત્યારે મિત્રો એ મોટી ચિનગારી બની અને સમાજની સમક્ષ એ પ્રદર્શિત થતી હોય છે. એટલે માનવના જીવનમાં એક નાનકડો સંકલ્પ મિત્રો, એક નાનકડી કટિબદ્ધતા એ દેશ અને દુનિયાને બદલવા માટે પણ સક્ષમ છે મિત્રો. પણ તમારે આના માટે પ્રયત્ન કરવો પડે. અને વચ્ચે મેં પેલું ટીટોડીવાળું તમને ઉદાહરણ કહ્યું હતું કે ટીટોડીના ઈંડાને પેલો દરિયો ખેંચી જાય છે અને ટીટોડી દરિયાને કહે છે કે મારા ઈંડા પાછા આપી દે, નહીંતર તને ખાલી કરી દઈશ. ત્યારે દરિયો હસે છે, મોજા ઉછાળે છે કે આ ટીટોડી મને ધમકી આપે છે કે મારા ઈંડા પાછા આપી દે, નહીંતર તને ખાલી કરી દઈશ. પણ દરિયાને પણ ખબર નથી મિત્રો કે આ ટીટોડી મારું શું બગાડી શકે. અને એ જ ટીટોડીએ સંકલ્પ કર્યો અને ત્યાંથી બીજા બે ચાર પક્ષી નીકળ્યા એને કહ્યું કે શું કરો છો? તો કે આ દરિયો મારા ઈંડા લઈ ગયો છે અને હું દરિયાને ખાલી કરું છું. તો એમને એમ થયું કે લાવ ભાઈ, આપણો જ્ઞાતિભાઈ છે, ટીટોડી આપણી જ્ઞાતિભાઈ છે, ચલો ચલો આપણે પણ એને મદદ કરવી જોઈએ. અને બધી ટીટોડીઓ લાગી. એમ જોતા જોતા તો બધા પક્ષીઓએ જોયું કે ભાઈ આ તો આપણી જ્ઞાતના લોકોને મુશ્કેલી છે, ચલો બધા લાગ્યા. અને એ વખતે ભગવાન વિષ્ણુનું વાહન ગરુડ જોઈ જાય છે આ. અને ગરુડ દેવે પૂછ્યું કે ભાઈ શું થયું? તો કે આ દરિયો છે અમારા ઈંડા લઈ ગયો છે અને પાછા નથી આપતો અને એને અમે ખાલી કરીએ છીએ. ત્યારે ગરુડે પણ એમની અંદર એમ નહીં કે ભાઈ હું તો વિષ્ણુનું વાહન, ગરુડ પણ લાગી ગયો અંદર.
આ ઉદાહરણ બહુ સમજવા જેવું છે મિત્રો. નાની ટીટોડીથી લઈ અને ગરુડ સુધીના દરેક પક્ષીઓ એ એ કામની અંદર લાગી ગયા અને છેલ્લે પછી ભગવાન વિષ્ણુ એ મિટિંગમાં હતા અને એમની મિટિંગ પૂરી થઈ ગઈ અને ભગવાન પેલા ગરુડને શોધવા માંડ્યા કે ભાઈ મારું વાહન ક્યાં ગયું? ત્યારે ભગવાનને ખબર પડી કે ભાઈ આ ગરુડ તો એમના નાતના લોકોને મદદ કરવા ગયો છે. તો ભગવાનને ત્યાં જવું પડ્યું. ભગવાને કહ્યું કે ભાઈ ગરુડ તું કેમ આવ્યો છે? તો કે આ ટીટોડી અમારા ન્યાતની છે અને એના ઈંડા દરિયો લઈ ગયો છે. ત્યારે ભગવાનને દરિયાને કહેવું પડ્યું કે તું ખાલી, તું ઈંડા આપી દે, નહીતર હું તને ખાલી કરીશ. અને ટીટોડીના ઈંડાને દરિયાએ પાછા આપ્યા છે. મિત્રો, આ છે એક નાનું કાર્ય, એક નાનકડી શરૂઆત એ તમને કોઈ પણ મોટી સફળતા અપાવી શકે છે. મિત્રો, આના માટે સત્કાર્યનું બીજું કોઈ ઉદાહરણ ન હોઈ શકે આનાથી મોટું. એક નાનકડી શરૂઆતનું આનાથી સારું ઉદાહરણ ન હોઈ શકે કે તમે જ્યારે કોઈ પણ કામ શરૂ કરશો તો સમાજ મિત્રો તમને મદદ માટે તૈયાર છે, પણ તમારે એક કટિબદ્ધતા સાથે એનું કામ કરવું પડશે. પણ તમે થોડીક વાર પછી જોશો કે હારું કોઈ પાછળ, આપણી પાછળ તો કોઈ નથી મિત્રો, ન હોય તો કંઈ વાંધો નહીં, આપણે એકલા મચેલા રહેવાનું, આજ નહીં તો કાલે. અને વચ્ચે પણ મેં તમને કહ્યું હતું કે જીવનમાં તક મળે ત્યારે એક પિક્ચર જોજો મિત્રો, the mountain man, the mountain man, Dashrath Manjhi. મિત્રો, જોયા જેવું પિક્ચર છે માનવ જીવનના ઇતિહાસમાં, બહુ દરેક વિદ્યાર્થીને પ્રેરણા આપે એવું પુસ્તક છે. આ દશરથ માંઝી નામનો એક આદિવાસી માણસ અને એની પત્ની મિત્રો રોડ રસ્તાના અભાવે એ, એ મૃત્યુ પામી છે. અને એનું કારણ એક જ છે કે દશરથ માંઝીના ગામથી સિટીમાં જવાનો રસ્તો પચીસેક કિલોમીટરનો છે અને વાહન વ્યવહારની અપૂરતી સગવડ મિત્રો, એ અપૂરતી સગવડના કારણે એની પત્ની સમયસર દવાખાને ન પહોંચતા એ મૃત્યુ પામી છે. અને દશરથ માંઝી એ વખતે સંકલ્પ કરે છે કે હું મારા ગામથી શહેરનો રસ્તો બનાવીને જ રહીશ. અને એ વખતે મિત્રો દશરથ માંઝી એ ગામના સરપંચને થઈને ભારતના તત્કાલીન વડાપ્રધાન સુધી એ પોતે એ વાતની રજૂઆત કરે છે, પણ પરિણામ શૂન્ય આવે છે મિત્રો. અને એ દશરથ માંઝી નક્કી કરે છે કે હું મારા ગામ અને શહેર વચ્ચે રસ્તામાં બાધક બનતો જે આ પર્વત છે, માઉન્ટેન, આ પર્વત છે, પર્વતને હું તોડી કાઢીશ. અને રોજ સવારે છીણી અને હથોડી લઈને નીકળતો દશરથ માંઝી. લોકો એને ગાડો ગણતા હતા કે તું આવડા મોટા પર્વતને તોડીને રસ્તો બનાવીશ. અને મિત્રો, એ દશરથ માંઝી એ જે કામ કરે છે અવિરત એક નિષ્ઠા સાથે કામ કરે છે કે કોઈ મારી સાથે મારી સફરમાં જોડાય ન જોડાય, પણ મારે આ રસ્તો બનાવવાનો છે. મિત્રો, એક દિવસ, બે દિવસ, ચાર દિવસ, છ મહિના, આઠ મહિના, વરસ, દોઢ વરસ, અને લોકોને લાગ્યું દશરથ માંઝીએ જ્યારે પર્વતનો એક ભાગ તોડ્યો અને એણે શરૂઆત કરી ત્યારે લોકોને લાગ્યું કે આ માણસ કરશે. અને પછી મિત્રો આખું ગામ એની મદદે પહોંચ્યું છે. અને દશરથ માંઝી મિત્રો પોતાના ગામથી શહેર સુધીનો રસ્તો હાથેથી, છીણી અને ટાંકણીથી, પેલા ટાંકણાથી અને છીણીથી, હથોડીથી, હથોડાઓથી એ રસ્તો કરે છે. અને એના ઉપર મિત્રો આખું પિક્ચર બન્યું છે, the mountain man Dashrath Manjhi. આ છે મિત્રો માણસનો સંકલ્પ. આ કાળા માથાનો માનવી ધારે તો શું ન કરી શકે મિત્રો. આ દુનિયાની કેટલી આવી ઘટનાઓ છે, પણ આપણને એની ખબર સુદ્ધા નથી મિત્રો. એટલે આપણને લાગે છે કે એક નાનકડી શરૂઆત છે એ માણસને શું કરી શકે, ક્યાં લઈ જઈ શકે. આ બે ઉદાહરણ મિત્રો એ માનવ જાતના પરિવર્તન માટેના પૂરતા છે. આ બંને ઉદાહરણો એવા છે કે માણસ જો દ્રઢ સંકલ્પ કરે તો જીવનની અંદર કશું જ અશક્ય નથી. અને ત્યારે મિત્રો નેપોલિયન બોનાપાર્ટનું વાક્ય આપણને સાચું લાગે કે nothing is impossible in this world to try hard. કઠોર પરિશ્રમનો મિત્રો કોઈ વિકલ્પ નથી. આ વાત આપણને ત્યારે સાકાર થતી લાગે. મિત્રો, આજના તબક્કે સવારે બે
ધ્રુવકુમાર ભટ્ટની પંક્તિથી કરવા માંગુ છું. ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાશી મોજ માને ઉપરથી કુદરતની રહેમ છે. આ સ્ટેજ પર તમારી સમક્ષ ઊભા રહેવા માટે બસ મારે એક તમારી સ્માઇલની જ જરૂર પડે છે. હવે સ્વચ્છતા માટે કેટલાક વિચારો રજૂ કરીશ. એક મિનિટ, આપણા દેશના પ્રધાનમંત્રીનું નામ શું છે કોઈને ખબર છે? હા, શ્રી નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી સાહેબ છે, બરાબર ને? જો આપના પીએમ ઝાડુથી રોડ સાફ કરી શકતા હોય તો આપણે આપણા ગામમાં પડેલું એક કાગળ પણ ના ઉડાવી ઉઠાવી શકીએ? આપણી વિચારસરણી કેવી છે? જ્યારે આપણા દેશનો નાગરિક અમેરિકાના એરપોર્ટ પર ઊભો હોય તો તે ત્યાં થૂંકતો નથી, કેમ કે તેને ખબર છે અહીંયા થૂંકીશ તો દંડ ભરવો પડશે. પણ એ જ નાગરિક જ્યારે ભારતના એરપોર્ટ પર આવીને થૂંકે છે, તેને ખબર છે કે મારા દેશમાં આવો કોઈ દંડ નથી. શું મિત્રો, દંડ હોય તો જ આપણે નિયમોનું પાલન કરવું જોઈએ? જ્યારે કોઈ સૂચના લખેલી હોય છે કે અહીંયા કચરો નાખવો નહીં, તો લોકો શું કરશે? ત્યાં જ કચરો નાખશે. આપણે ઘણા લોકો કહે છે કે અહીંયા કચરો નાખવાનો નથી, આમ ન કરવાનું. પોસ્ટર પર લખ્યું હોય કે અહીંયા કચરો નાખવો નહીં, પણ આપણે કેવું વાંચીએ કે અહીંયા કચરો નાખવો. જ્યારે કોઈ પણ વ્યક્તિ, ધારો કે આપણા સાહેબ જ આપણને કહે છે કે ચોકલેટના કાગળ કેમ્પસમાં નાખવા નહીં, પણ આપણે તેમનું માનતા નથી ને આમ તેમ કાગળ નાખીએ છીએ, પણ તે જ કાગળ આપણે જ ઉઠાવવા પડે છે. આપણા મમ્મી પપ્પા.
પણ કહે છે આમ કર આમ કરવાનું, તો તે આપણે કરતા નથી. પણ સાહેબ, જ્યારે આપણે ફોટોગ્રાફર સામે ઊભા હોઈએ છીએ ત્યારે કોઈ આપણો ફોટો પાડતું હોય ત્યારે તે કહે કે સાહેબ, સ્માઇલ આપો તો તમારો ફોટો સારો આવશે, તમે આ એક્શન કરશો તો તમે સુંદર લાગશો. જ્યારે તમારો વીડિયો ઉતારવાનો હોય ત્યારે ફોટોગ્રાફર કહે કે સાહેબ, આ એંગલ પર આ સ્ટેપ કરજો, તો તમે કેવા કરો છો નહીં? જ્યારે આપના જ માતા પિતા, શિક્ષક કહે છે તે આપણે અનુસરતા નથી, આપણે ફોટોગ્રાફરનું અનુસરીએ છીએ. કેમ? કેમ કે ફોટો સારો આવશે. પણ સાહેબ, જ્યારે સ્વચ્છતાથી તો તમારી આખી જિંદગી સારી બનશે. તો પહેલાં આપણે સ્વચ્છતા લાવીએ. શુભ કાર્યની શરૂઆત માટે અને કરેલી ભૂલોને સુધારવા માટે દરેક સમય શુભ મુહૂર્ત છે. આપના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી ચાર બાબતોનો ખૂબ જ આગ્રહ રાખતા: સમય પાલન, સ્વચ્છતા, સુડળતા, કરકસર. ગાંધીજીએ કહેલું કે એકવાર પત્રકારોની ગોષ્ઠીમાં ગાંધીજી રાજનૈતિક પ્રશ્નોના જવાબો આપી રહ્યા હતા. એ વખતે હાસ્ય વિનોદની મુદ્રામાં એક પત્રકારે પૂછ્યું કે જો આપને એક દિવસ માટે ભારતના સરમુખત્યાર બનાવી દેવામાં આવે તો આપ શું કરશો? ત્યારે ગાંધીજીએ કહ્યું, હું બધા વિચારશીલ લોકો અને સરકારી કર્મચારીઓને સફાઈ કરવા વળગાડી દઉં. સફાઈ સુવ્યવસ્થા છે. જ્યાં સુધી તેનું મહત્ત્વ સમજાવવામાં નહીં આવે ત્યાં સુધી કોઈ વ્યક્તિ કે દેશનું સાચી ઉન્નતિ થવી અશક્ય છે. તેઓ કહેતા કે સ્વચ્છતા માનવીય ગુણોમાં સૌથી મુખ્ય છે. સ્વચ્છતાના ફાયદા તો ઘણા છે. કહેવાય છે કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છતા ત્યાં લક્ષ્મીનો વાસ હોય છે. જ્યાં સ્વચ્છતા નથી ત્યાં લક્ષ્મીજીને પણ રહેવું ગમતું નથી. જ્યાં સ્વચ્છતા હશે ત્યાં સ્વચ્છતા આપોઆપ જ આવી જશે. સભી રોગો કી એક દવાઈ, ઘર મેં રખો સાફ સફાઈ. તમે ઘરમાં જ સાફ સફાઈ રાખશો તો તમારે દવાની પણ જરૂર નહીં પડે. સ્વચ્છતાના તો ઘણા જ બધા ફાયદા છે. અંતે તો બસ એટલું જ કહીશ કે બાપુ કા એક હી સપના, બાપુ કા એક હી સપના, સ્વચ્છ ઓર સુંદર હો ભારત અપના. અસ્તુ.
જોઈએ અને દેશને સ્વચ્છ કરવામાં મદદ કરવી જોઈએ. સ્વચ્છતા અભિયાન અંતર્ગત ઘણા સફાઈ કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે, જેના કારણે લોકોને રોજગારી પણ મળી છે. કાર ઘરનો અને દુકાનોનો કચરો લેવા આવે છે. આપણે સૌએ આપણી આસપાસ સ્વચ્છતા રાખવી જોઈએ અને ભારતને સુંદર બનાવવું જોઈએ. ગાંધીજીએ સ્વચ્છ અને સુંદર ભારતનું સ્વપ્ન જોયું છે, જેને આપણે સૌએ સાથે મળીને સાકાર કરવાનું છે. સ્વચ્છતા ત્યાં પ્રભુતા, આ સૂત્ર ગાંધીજીએ આપ્યું છે. તે સ્વચ્છતાને ખૂબ જ મહત્ત્વ આપતા. જ્યાં સ્વચ્છતા હશે ત્યાં તંદુરસ્તી હશે. આપણા જીવનમાં સ્વચ્છતાનું ઘણું મહત્ત્વ છે. આરોગ્યની જાળવણી માટે આપણે આજુબાજુ સ્વચ્છતા જાળવવી જરૂરી છે. માત્ર ઘર અને આંગણું જ નહીં, દરેક સ્થળ પર સ્વચ્છતા જાળવવી તે આપણી નૈતિક ફરજ છે. આપણું ઘર, ફળિયું, સોસાયટી, ગામ, શહેર સ્વચ્છ હોય તો કેવું સુંદર લાગે.
જ્યાં જ્યાં સ્વચ્છતા ત્યાં સુંદરતા, જ્યાં સ્વચ્છતા ત્યાં પવિત્રતા, જ્યાં સ્વચ્છતા ત્યાં દિવ્યતા. એટલે જ સ્વચ્છતા હોય ત્યાં પ્રભુનો વાસ હોય તેમ માનવામાં આવે છે. ગાંધીજી પણ સફાઈને ખૂબ જ પ્રાથમિકતા આપતા, આશ્રમવાસીઓને સ્વચ્છતાનું મહત્ત્વ સમજાવતા, એટલે આશ્રમવાસીઓ રોજ સવારે સમૂહ સફાઈ કરતા અને ગાંધીજી પણ તેમાં જોડાતા. આપણે દેશ આપણા દેશમાં ગંદકીનું પ્રમાણ વધુ છે, જે ફેલાવા માટે આપણે જ જવાબદાર છીએ. ગંદકી બીમારીઓ કા ઠિકાના હૈ, ગંદકી બીમારીઓ કા ઠિકાના હૈ, ઇસ બીમારીઓ સહિત મિટાના હૈ. આપણે ગમે ત્યાં થૂંકીએ છીએ, કચરાપેટી હોવા છતાં કચરા કચરો તેમાં નાખતા નથી, જાહેર સ્થળો પર ગંદકી ફેલાવીએ છીએ, જેના લીધે અનેક રોગો ફેલાય છે. માખી મચ્છર દ્વારા રોગો થાય છે. મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગો મચ્છર કરડવાથી થાય છે. જો આપણે સ્વચ્છતા જાળવીએ તો વાતાવરણ આનંદમય રહે છે, જેનાથી આપણું મન પ્રફુલ્લિત રહે છે. અને ધોરણ નવના વિદ્યાર્થીઓને તો ખબર જ હશે કે આપણી ગુજરાતી પુસ્તકમાં પણ એક સ્વચ્છતાને લગતો એક પાઠ આવી ગયો છે. કયો, કોઈને ખબર છે? છાલ છોતરાને ગોટલા, એના લેખક બકુલ ત્રિપાઠી. આ પાઠમાં પણ આપણને સ્વચ્છતા વિશે સમજાવ્યું છે કે આપણે જ્યાં ત્યાં કેળાની છાલ, મગફળીના ફોતરા અને કેરીના ગોટલા ફેંકીએ છીએ, આ બધું ન કરતાં આપણે તેને પોલિથીનમાં ભરીને ડસ્ટબિનમાં નાખવી જોઈએ. શાળાઓમાં બાળકોને સ્વચ્છતાના પાઠ ભણાવી સમૂહમાં સ્વચ્છતા અભિયાન ચલાવવું જોઈએ, જેથી બાળકો નાનપણથી જ સ્વચ્છતાના આગ્રહી બને અને તેમનામાં સ્વચ્છતાના સંસ્કાર કેળવાશે. સફાઈની આ પ્રવૃત્તિમાં લોકોનો સહકાર પણ એટલો જ જરૂરી છે. બાળકો દેશનું ભવિષ્ય છે, જેથી શાળાઓમાં સ્વચ્છતા અભિયાનને વધુ પ્રાથમિકતા આપવી જોઈએ. ખુશાલી કા હોગા ધરતી પર અવતરણ, ખુશાલી કા હોગા ધરતી પર અવતરણ, જબ સ્વચ્છ ઓર સુંદર હોગા પર્યાવરણ. હસ્તુ, જય હિન્દ, જય ભારત.
स्वच्छ भारत अभियान भारत सरकार की सराहनीय कोशिश है। देखा जाए तो अपने आसपास साफ सफाई रखना हमारी जिम्मेदारी है। स्वच्छ भारत अभियान की शुरुआत सरकार ने देश में स्वच्छता के प्रति जागरूकता लाने के लिए की है। हम ऐसे तो अपने घर साफ रखते हैं, तो क्या ये वह।
આવે છે. અને છેલ્લે ગાંધીજી.
તેને સ્વચ્છ રાખવા કોને કમર કસી છે? આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી નવી દિલ્હીમાં રાજપથ ઉપર બે હજાર.
કરવામાં આવે છે. સ્વચ્છતા એ આપણા જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ.